Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવશું બચેલી રોટલીમાંથી મિલ્ક કેક બનાવવાના છીએ. તો એના માટે આપણે ચાર રોટલી લીધેલી છે. તમે ચાર રોટલી લઈ શકો અથવા તો પાંચ પણ લઈ શકો. જો નાની નાની હોય તો ચાર, અને જો બહુ તમે મોટી અને જાડી રોટલી બનાવતા હોય તો તમે ત્રણ અથવા તો બે રોટલીની પણ બનાવી શકો છો. અહીંયા અમે નાની અને પાતળી રોટલી બનાવીએ છીએ એટલે મેં ચાર રોટલી લીધેલી છે અને વન ફોર્થ કપ જેટલી ખાંડ લીધેલી છે અહીંયા, અને પાંચ ચમચી જેટલી એલચી પાવડર લીધો છે. એક એક કપ જેટલું આપણે દૂધ લીધું છે અને ઘી જોશે. એકદમ ઝડપથી અને સરળતાથી આપણો આ મિલ્ક કેક તૈયાર થાય છે. તો અહીંયા આપણે તવી તપવા રાખી દીધી છે અને હવે રોટલીને ઉમેરી દઈશું. આ રોટલી તમે આવી રીતે શેકીને તમને ન ફાવે, શેકીને ન ફાવે આવી રીતે, તો તમે આ જે રોટલી આપણી ઠંડી રોટલીનો મિક્સર જારમાં ભૂકો કરી લેવાનો અને એ ભૂકો તમે બે ચમચી ઘી ઉમેરી અને ભૂકાને શેકવો પડે. આપણે અત્યારે રોટલીને ઘીમાં શેકી લઈએ છીએ. એવી રીતે પણ બનાવી શકો તમે. અત્યારે ઘી લગાવીને આપણે રોટલીને સરસ શેકી લઈએ છીએ. અને આમ પણ ન ફાવે તો ઘી અથવા તો તેલની અંદર તમે રોટલીને તળી લ્યો તો પણ ચાલે, એનો ભૂકો કરીને પણ બનાવી શકો. પણ આ સરળ રીત છે, એકદમ સહેલી, બધાને ફાવે એ રીતે હું આજે બનાવું છું. થોડી એવી કડક થાય ત્યાં સુધી આપણે આને રોટલીને શેકવાની છે. આ થોડી ઠંડી રોટલીની જ મિલ્ક કેક બને છે, એટલે કે સવારની રોટલી હોય તો તમે સાંજે બનાવી શકો છો. બપોરની રોટલી હોય તો પણ ચાલે, પણ ગરમા ગરમ ઉતારેલી રોટલીનો મિલ્ક કેક સારું ન બને. બસ આવી રીતે આટલી જ આપણે શેકવાની છે, બહુ કડક નથી કરવાની. આટલી શેકાઈ જાય એટલે એને બહાર લઈ લેવાની અને બીજી રોટલીને ઉમેરીને આવી જ રીતે બધી રોટલીને આપણે શેકી લેશું. અહીંયા આપણી શેકાઈ ગઈ છે ને હવે આપણે એને ઠંડી થવા દેશું. રોટલીના બટકા કરી અને આની અંદર ઉમેરી દઈશું. રોટલી આપણી ઠંડી થઈ ગઈ છે. રોટલી ઠંડી થઈ જાય ને પછી જ મિક્સર જારમાં ઉમેરી અને આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો આવી રીતે ટુકડા કરી અને ઉમેરી દેવાની છે. તો બધી રોટલીને આપણે આવી રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું.
આપણે એકદમ સરસ રોટલી ઠંડી થઈ ગયા પછી ટુકડા કરી લીધા છે અને હવે મિક્સર જારની અંદર આપણે સરસ ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો આપણે પીસી લેશું. અહીંયા આપણે રોટલીનો ભૂકો તૈયાર કરી લીધો છે. આવો ભૂકો આપણે તૈયાર કરવાનો. તો ડીશમાં કાઢી લઈશું આપણે. આપણે જે ખાંડ લીધેલી એને છે કેરેમલાઇઝ કરવી છે ખાંડને. ટૂંકમાં ખાંડને આપણે ઓગાળવાની છે. આમાં પહેલાં આપણે અડશું નહીં, આપણો ગેસ ચાલુ છે એમ જ એને પીગળવા દેશું, એટલે કે ઓગળે ને ખાંડ ત્યાં સુધી. એટલે આપણો મિલ્ક કેકનો કલર સરસ આવે. અહીંયા સાઈડ ઉપર તમને દેખાતું હશે કે ખાંડ હવે ઓગળવા લાગી છે. પહેલાં આપણે એને અડશું નહીં, આવી રીતે જ ઓગાળશું. જો બધી ઓગળવા લાગી છે ને. અહીંયા આપણે ખાંડ એકદમ મસ્ત એવી ઓગળવા માંડી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. સરસ ખાંડ આપણી કેરેમલાઇઝ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે દૂધ ઉમેરી દઈશું, બહુ એને બળવા નહીં દઈએ. હવે બધી ખાંડ એમાં મિક્સ થઈ જવી જોઈએ આપણે દૂધ સાથે. આ જે ખાંડ છે એ બધી દૂધમાં એકદમ મિક્સ થઈ જવી જોઈએ. હવે આપણે હલાવશું એટલે દૂધ દૂધમાં ખાંડ સરસ મિક્સ થઈ જશે.
અહીંયા જો આપણી ખાંડ એકદમ સરસ સાથે ઓગળવા લાગી છે અને આપણા દૂધનો કલર બદલાતો હોય એવું લાગે છે. બધી જો ખાંડ પીગળવા લાગી છે. આમાં સતત આપણે હલાવતા રહેશું ને તો એ ખાંડ ઓગળી જશે. હવે થોડી જ રહી છે. તો અહીંયા આપણી ખાંડ મસ્ત એવી ઓગળી ગઈ છે બધી અને સરસ એકદમ ફ્લફી થઈ ગયું છે. તો ગેસ ધીમો કરીને આપણે જે રોટલીનો ભૂકો કરીને તૈયાર રાખેલો એ અહીંયા ઉમેરી દેશું અને એલચી પાવડર પણ સાથે જ ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી લેશું આપણે. અહીંયા આપણે એક કોઈ કલરનો ઉપયોગ નથી કર્યો, માત્ર આપણે ખાંડને જ કેરેમેલાઇઝ કરી છે. બધું ભેગું થઈ જાય એક એક સરસ ઘટ ત્યાં સુધી આપણે આને ફેરવવાનું છે. બધું એક એકસાથે ભેગું થઈ જવું જોઈએ. અહીંયા જો એક રસ થઈ ગયું એટલે એક સરખું ભેગું થઈ ગયું છે અને પેન પણ છોડવા લાગ્યું છે. બસ આવું આપણે તૈયાર કરવાનું. અહીંયા આપણું એકદમ સરસ ભેગું થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં રાખી દઈશું. નીચે ઘી અથવા તો તેલ તમે લગાવી શકો છો. અહીંયા આપણે ડીશમાં ઢાળી દીધું છે. ઉપરથી બદામની કતરણ ઉમેરી દઈશું.
મસ્ત એવો આપણો મિલ્ક કેકનો દેખાવ આવે. આવી રીતે દબાવી દેવાનું એટલે ચોંટી જાય. પછી ઠંડુ થઈ જાય ને પછી આપણે એના પીસ કરશું. તૈયાર છે આપણો રોટલીનો મિલ્ક કેક, ઠંડી રોટલીમાંથી બનાવેલી મિલ્ક કેક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.